આપ જાણો છો કે વડોદરામાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને જાકારો મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રચાર કરી શકતા નથી અને એનું કારણ શું છે કે વર્ષો પછી વડોદરાના પ્રજાની આંખ ઉઘડી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ સભ્ય હતા, જે વડોદરાના સાંસદ સભ્ય છેલ્લા દસ વર્ષથી હતા, એમણે ભ્રષ્ટાચાર કર્યો છે એવો આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યો અને જેના કારણે દેશની ભારતીય જનતા પાર્ટીની નેતાએ નેતાગીરીએ રંજનબેન ભટ્ટનું ફોર્મ રદ કરવું પડ્યું અને એ બી ભ્રષ્ટાચારના આક્ષેપના કારણે. જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા કે વડોદરાનો વિકાસ અટકી ગયો છે, પરંતુ સાંસદે પોતાનો વિકાસ કર્યો છે અને એના કારણે એમનું ફોર્મ રદ કરવું પડ્યું. આટલી દીવા જેવી સ્પષ્ટ વાત, વડોદરા શહેરની પ્રજાને હંમેશા ગેરમાર્ગે દોરતા હતા એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આ પાર્ટીની અત્યારે પોલ ખુલી ગઈ છે. અને એની સામે અમે અમારા પાદરાના પૂર્વ ધારાસભ્ય, સ્વચ્છ પ્રતિભા ધરાવતા શ્રી જસપાલસિંહ પઢિયારને કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે. આજે અમે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે અને જે પ્રકારે વડોદરામાં માહોલ છે, સ્પષ્ટ રીતે વડોદરામાં કોંગ્રેસનો જય જયકાર થશે અને વર્ષો પછી કોંગ્રેસ વિજયી થઈ રહી છે.
જે રીતે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ, અરે રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, આપના ઉમેદવાર પણ ક્ષત્રિય સમાજમાંથી, શું મેસેજ જશે વડોદરા?
રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજની માતાઓ બહેનોનું જે અપમાન કર્યું છે, તો માતાઓ બહેનો તો તમામ સમાજને લાગુ પડે છે. ક્ષત્રિયોને ઉલ્લેખીને કર્યું, જેના કારણે ક્ષત્રિયો મેદાનમાં છે, નારાજ છે ને એ વાત સ્પષ્ટ છે. કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ દ્વારા સ્પષ્ટ રીતે આ બાબતમાં કે જે કોઈ પણ માતા પિતા માતાઓનું બહેનોનું અપમાન કરનારને સાંખી ન લેવાય અને એને માફ ન કરી શકાય અને એના કારણે જાગૃતિ છે, લોકો જાગૃત થયા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહંકારમાં, સત્તાના નશામાં કોઈ પણ વ્યક્તિ માટે જ લોકો ખોબે ખોબે મત આપે છે, જેના કારણે આ પ્રકારનો બફાટ કરે છે, જે ચલાવી ન શકાય, એને ક્યારે માફ ન કરી શકાય. અને સ્પષ્ટ રીતે વડોદરા શહેરના જે અમારી બે વિધાનસભાઓ છે, વાઘોડિયા છે, સાવલી છે અને ચાર બીજા ટોટલ તાલુકા છે, એની અંદર ક્ષત્રિય સમાજ ખૂબ મોટી સંખ્યા, ખૂબ મોટી નારાજગી છે ભારતીય જનતા પાર્ટી તરફે. અને એ તમામ બાબતોની વાત કરતા ભ્રષ્ટાચારી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ભાંજગડ કોંગ્રેસનો વિજય થશે એ સ્પષ્ટ છે.